વાત કરીએ છીએ આપણે નર્મદા જિલ્લાની જાગ બેઠક પર, એટલે કે ચૈતરભાઈ વસાવા એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા એ ચાલી ગયા છે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો જોવા જેવો છે. આપણે વાત કરવી જઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે એ ચાલી ગયા છે અને જીતી ગયા છે જાગ બેઠક પર, એટલે કે ડેડીયાપાડા તાલુકા બેઠક પર જે જાગ બેઠક છે એ ચૈતરભાઈ ચાલી ગયા છે અને જીતી ગયા. કેમ? અને એવું કહેવામાં આવે છે કે ચૈતરભાઈ વસાવાનું કામ બોલે છે, ચૈતરભાઈ વસાવાને ચાહકો બોલે છે, જે પબ્લિક જે ચૈતરભાઈ વસાવા જે સપોર્ટ કરે છે એ બોલે છે. વાત કરવામાં આવે તો ચાર ચાર પાર્ટીઓ તમે ભેગી કરી દેશો ને તોય આ બેઠક પર તમે આમ આદમી પાર્ટીને હરાઈ ના શકો. આ રીતના આપણને સમાચાર મળ્યા છે. ઘણા લોકો કહી રહ્યા છે કે ભાઈ, આ જાગ બેઠક જે છે ડેડીયાપાડા અને સાગબારા બંને બેઠક પર આમ આદમી પાર્ટીની સરકાર પર લડ્યા હતા, પરંતુ વાત કરવામાં આવે તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પાસે આ સીટ હતી. આ સીટ જે છે એ પહેલી વાર લડ્યા, એટલે કે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સપોર્ટ લોકોએ જે પહેલી વાર આ જે સીટ છે એ ભારતીય જનતા પાર્ટી પાસે હતી, પરંતુ પહેલી વાર જે છે એ હાચકી લીધી છે, એટલે કે જીતી ગયા છે. ચૈતરભાઈ વસાવાના લીધે આ જે સીટ છે એ જીતી ગયા છે અને હવે એનો ડર છે કે ભાઈ, આ સીટ જીતવી કેવી રીતના, એનો ડર ફેરી ગયો છે. અને જે ચૈતરભાઈ વસાવા જે છે એ હવે શરૂઆત કરી દીધી છે અને એવું કહેવામાં આવે છે કે સાંસદ બનતા અમને કોઈ ના રોકી શકે, કેમ કે અત્યારે માનવામાં આવે તો ગુજરાતની જે નગરપાલિકાની જે ચૂંટણીઓ હતી, ગઈકાલે જે પરિણામ મળી ગયું હતું, પરંતુ જે જાગ બેઠક છે ચૈતરભાઈ વસાવા ચાલી ગયા છે. અને જે કહેવામાં આવે છે કે તમે ચાર પાર્ટીઓ ભેગી કરશો તોય તમે આટલા જે વોટિંગ છે ભેગા ના કરી શકો, એટલા વોટથી જે ચૈતરભાઈ વસાવાના જે કાંતિભાઈ વસાવા જીતી ગયા છે. જી હા મિત્રો, તમારે શું કહેવું છે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ એક નવા વિડીયોમાં. જય હિન્દ.